કેવડા ત્રીજ. ભાદરવા સુદ તીજ સવારે નાહી ધોઈ મહાદેવજીના મંદિરે જવું. ભાવપૂર્વક પૂજન કરી બીલીપત્ર અને પુષ્પ સાથે કેવડો ચડાવવો. શિવ પાર્વતીની વાત સાંભળી ઘરને શણગારવું. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો. કેવડો સૂંઘીને આખો દિવસ વિતાવવો. શિવ પાર્વતી કૈલાસ ઉપર બેઠા હતા. હસતા હસતા વાતો કરતા હતા. વાતમાંથી વાત નીકળી અને પાર્વતીએ પૂછ્યું, નાથ, તમને પરણવા મેં ઘણા વ્રતો કર્યા છે, પણ એમાં કયા વ્રતનો પ્રભાવ હું આપ જેવા કૃપાસિંધુ જગતપતિને સ્વામીની રૂપે મળવા ભાગ્યશાળી થઈ છું તે મને કહો. દેવી, બાળપણમાં તમારા પિતાજી હિમાલય તથા માતાજી મેનાના કહેવા છતાં તમે મને વરવાની હઠ લઈ બેઠા હતા. મને મળવા તમે ઘણા કઠણ તપ આદર્યું હતું. બાર બાર વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે રહ્યા હતા. ઘણા વર્ષો તમે અન્નજળનો ત્યાગ કરી માત્ર સૂકા પાંદડા ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. ચોમાસાના મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે રહી દિવસો વિતાવ્યા હતા. ઉનાળાના અંગારા વરસતો તાપ તમે હસતા મોઢે સહન કર્યો હતો. શિયાળાની કડકડતી ટાઢમાં પણ તમે તમારા શરીરની ચિંતા કરી નહોતી. એકવાર તમારા પિતાજીને તમારા લગ્નની ચિંતામાં હતા તેવામાં નારદમુનિ ત્યાં આવી ચડ્યા. નારદજીએ તમારો વિવાહ વિષ્ણુ સાથે કરવાનું કહ્યું. તમારા મા બાપાએ વાત સ્વીકારી પણ તમારા હૃદયમાં દુઃખ થયું. તમે સીધા તમારી બહેનપણી પાસે જઈ હૈયાફાટ રુદન કરી કહેવા લાગ્યા, હે સખી, હું ભગવાન શંકરને શુદ્ધ મનથી વરી ચૂકી છું, પરંતુ મારા મા બાપ કોઈ રીતે માનતા નથી અને વિષ્ણુ સાથે પરણવાનું કહે છે. જો આમ થશે તો હું મારા દેહને ત્યાગ કરીશ. સખીએ કહ્યું, બહેન, આવું આપણાથી ન થાય. આપણે અહીંયાથી ગુપચુપ નાસી જઈએ. આ પ્રમાણે નિશ્ચય કરી તમે બંને જણા ઘરેથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા બંને જણા એક ભયંકર વનમાં આવ્યા. ત્યાં એક સુંદર ઝરણું જોયું. બંનેને તરસ લાગી હતી એટલે તેમાંથી પાણી પીધું અને પાસે એક ગુફા હતી તેમાં ગયા. ત્યાં તમે રેતીનું શિવલિંગ બનાવ્યું. ભોજન ત્યજી દઈ મારું પૂજન કર્યું. જાત જાતના વનફૂલો, બીલીપત્રો અને કેવડો મને ચડાવ્યો. તે દિવસે ભાદરવાની અજવાળી તીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. તમારા વ્રતથી હું પ્રસન્ન થયો અને મેં વરદાન માંગવાનું કહ્યું. તમે બોલ્યા, દેવીધિ દેવાધિદેવ, જો તમે પ્રસન્ન થયા હોવ તો તમે મારા પતિ થાવ. મેં તમારી વાત સ્વીકારી. ત્યારે જ તમે બીજી બીજા જ દિવસે નદીમાં નાહી તમારી સખી સાથે પારણું કર્યું. થાક અને જાગરણથી તમારી આંખોમાં ઊંઘ ઘેરાયેલી હતી એટલે તમે અને તમારી સખી બંને એક ઝાડ નીચે સૂઈ ગયા. થોડી જ વારમાં તો ઘસઘસાટ ઊંઘવા લાગ્યા. તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા હતા. શોધતા શોધતા તેઓ આ વનમાં આવી પહોંચ્યા અને તમને બંનેને અહીં ઊંઘતા જોઈ તેમના હૃદયમાં અત્યંત આનંદ થયો. તેમણે ધીમેથી તમને જગાડ્યા. હિમાલયે પૂછ્યું, બેટી, આવા ભયંકર વનમાં તમારે શા માટે આવવું પડ્યું? ઘરે તમારા માતાજી ઘણો વિલાપ કરે છે. તમે કહ્યું, પિતાજી, હું ભગવાન શંકરને વરી ચૂકી છું. જો મારું લગ્ન તેમની સાથે નહીં કરો તો હું અહીં જ પ્રાણ તજી દઈશ. તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમારી વાત સ્વીકારી તમને ઘરે લઈ ગયા અને તમારું લગ્ન મારી સાથે કર્યું. હે દેવી, કેટલીક આ વ્રતને હરિતાલિકા વ્રત કહે છે, કારણ કે હરિતાહરણ કરાયેલા અને અશ્લીલા સખીઓ વડે સખીઓએ તમારા હરણ કર્યું હતું. વળી કેટલાક કેવડા ત્રીજ પણ કહે છે, કારણ કે તેઓએ પુરુષોની સાથે ભૂલથી મને કેવડો ચડાવ્યો હતો. જો એ કેવડો મને ચડતો નથી છતાં તમે સ્નેહના આવેશમાં નિર્દોષ ભાવે ચડાવ્યો હતો એટલે મેં તેને સ્વીકાર કર્યો હતો. હજુ પણ આ દિવસે તમારું કેવડા સત પૂજન કરે છે તે જ મને પ્રિય લાગે છે. આ વ્રત કરનારની મનોકામનાઓ પૂર્ણ થાય છે, અખંડ સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે અને પરલોકમાં પણ ઉત્તમ ગતિ પામે છે, શિવલોકમાં પણ વાસ કરે છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. તો મળીએ આગળના વીડિયો.